શુભમ. કોસ્મો ટીવી પર હું નમ્રતા ઓઝા આપ સૌનું સ્વાગત કરું છું. દૈનિક રાશિ ભવિષ્ય કાર્યક્રમમાં શરૂઆત કરીશું આજના પંચાંગથી. આજે ચોવીસ મે બે હજાર પચીસ શનિવારનો દિવસ છે. આજે તિથિ છે વૈશાખ વદ બારસ, નક્ષત્ર છે રેવતી, યોગ છે આયુષ્યમાન અને કરણ છે કૌલવ. આજે ચંદ્ર મીન રાશિમાં રહેશે, માટે આજે જન્મેલા બાળકોની રાશિ આવશે મીન, જેના અક્ષરો છે દ, ચ અને ઝ. આપણે જે આ વાત કરી રહ્યા છે એ એક જનરલાઇઝ પ્રિડિક્શન છે. જો તમારે તમારી પર્સનલાઇઝ કુંડલી દ્વારા માર્ગદર્શન મેળવવું હોય તો તમે મારો સંપર્ક કરી શકો છો અમારી વેબસાઇટ દ્વારા. વેબસાઇટ છે W W W dot Cosmoguru dot com. હવે સૌપ્રથમ વાત કરીશું મેષ રાશિની. મેષ રાશિની વાત કરીએ તો આજે કોસ્મો પાવર દરેક ક્ષેત્રમાં ખૂબ જ ઓછો મળી રહ્યો છે, જેના કારણે આજે કામ કરવામાં તમને તકલીફ આવી શકે છે. આજે કોઈ પણ કારણસર કોઈ પણ વિવાદમાં જો ઉતરશો તો આજે તમને નુકસાન થવાના યોગ જણાઈ રહ્યા છે. જો તમે તમારા સ્વાસ્થ્ય વિશે ચિંતામાં છો તો એ ચિંતામાં વધારો થઈ શકે તેવા યોગ છે, માટે આજે ખૂબ જ સાચવવાની જરૂર છે દરેક ક્ષેત્રમાં. તમે ગૃહિણી છો, તમે નોકરિયાત વર્ગ છો કે તમે વેપાર વર્ગ છો, દરેક વ્યક્તિએ આજે કામ કરવામાં સો ટકા સાવધાની રાખવાની જરૂર છે. દાંપત્ય જીવન માટે પણ આ સમય યોગ્ય નથી. બની શકે કે તમારા બે વચ્ચે આજે અનબન થઈ જાય અથવા કોઈ નાની વાતને લીધે ઝઘડો થઈ જાય, માટે સંબંધોમાં પણ આજે સાચવવાની જરૂર છે. ઓવરઓલ આજના દિવસે કોસ્મો વાઇબ ખૂબ જ ઓછા મળી રહ્યા છે, જેના કારણે આજનો દિવસ છે તમારો મધ્યમ રહેશે. વૃષભ રાશિને કોસ્મો વાઇબ્સ ખૂબ જ સારા મળી રહ્યા છે. તમારા કરિયરની વાત કરીએ અથવા તો તમારા કાર્યની વાત કરીએ તો એમાં સાઠ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, એટલે આજે કાર્યની દ્રષ્ટિએ તમારો દિવસ છે એ મધ્યમ જણાઈ રહ્યું છે, પરંતુ એના આઉટકમ માટે સિત્તેર ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે ફાઇનાન્સમાં. એટલે જે પણ તમે કામ કર્યું છે અથવા તો જે કામ પાછળ તમે લાગેલા છો, કોઈ પ્રોજેક્ટ કરી રહ્યા છો, તો એનું આઉટકમ, એનું રિઝલ્ટ આમને આજે તમને ખૂબ જ સારું મળશે. દાંપત્ય જીવન માટે પણ સમય ખૂબ જ સારો છે. જો તમારી માટે થઈને કોઈ વાત આવી છે, એટલે કે વિવાહ માટેની વાત ચાલી રહી છે, તો એમાં પણ તમને ફાયદો થવાના યોગ છે. વેપાર ધંધામાં પણ આજે ફાયદો થતો જોવા મળશે. ધીરે ધીરે તમારો જે વેપાર છે, તમારો જે દિવસ છે એ સારો થતો જોવા મળશે. તમને કોઈ તકલીફથી પીડાઈ રહ્યા છો, તમને સ્વાસ્થ્યની તકલીફ છે, તો એ પણ આજે દૂર થતી જણાશે. ઓવરઓલ આજ તમારો મૂડ પણ સારો રહેશે અને તમારું કામ પણ સારું થશે.
વાત કરીએ મિથુન રાશિની, તો મિથુન રાશિ માટે આજનો દિવસ છે મધ્યમ પસાર થવાનો છે. દરેક ક્ષેત્રમાં કોસ્મો વાઇબ્સ છે એ ઓછા મળી રહ્યા છે, પચાસ ટકા, સાઠ ટકા. એટલે આજે બની શકે કે તમને કામ કરવાનો મૂડ ના આવે અથવા કોઈ પણ કામ છે એ ખેંચાય, લાંબુ થાય, પ્રોપર રીતે તમે એને પૂરું ના પાડી શકો, સાથે જ એનું આઉટકમ ના આવે, જેના કારણે તમારો મૂડ થોડો બગડે. આજે કર્મચારી વર્ગે કાર્યક્ષેત્રમાં ખૂબ સાવધાની રાખવાની જરૂર છે. બની શકે કે તમારા કામમાં કોઈ તકલીફ, કોઈ અડચણ ઊભું કરવાની કોશિશ કરે, પરંતુ તમારી ક્રિએટિવિટી, તમારી વિઝડમ અને થોડો મગજને શાંત રાખીને કાર્ય કરશો તો આજના દિવસે જે કાર્યમાં રૂકાવટ આવવાની છે, જે પ્રોબ્લેમ્સ આવવાના છે એ ઓછા આવશે અથવા તો નહીં આવે. સ્વાસ્થ્યની વાત કરીએ તો સ્વાસ્થ્ય તમારું ઓવરઓલ મધ્યમ રહેશે, કોઈ મોટા ફેરફાર આજે જણાઈ નથી રહ્યા. ઓવરઓલ સમય છે એ મધ્યમ રહેશે. કર્ક રાશિની વાત કરીએ તો આજે કોસ્મો વાઇબ્સ દરેક ક્ષેત્રમાં ખૂબ જ ઓછા મળી રહ્યા છે. માટે એવું સમજવાનું કે આજે ગ્રહોની જે અસર છે, ગ્રહોનો જે પ્રભાવ છે અથવા તો સપોર્ટ છે એ તમને મળી નથી રહ્યો. જે પણ કરવાનું છે એ તમારે તમારી મહેનતથી અને તમારા વિઝડમથી કરવાનું રહેશે. જો કોઈ કાર્ય એવું છે કે જે ખૂબ જ સિરિયસ રીતે એને પાર પાડવું પડે એવું છે અથવા તો એમાં બહુ જ મનોમંથનની જરૂર છે, તો એવા કાર્ય કરો જેમાંથી તમારે આઉટકમ આજે જ લેવાનું છે, એવા કાર્યોથી આજે દૂર રહો. આજે જો કોઈ મોટી વેપારમાં મોટી ડીલ કરવાની છે અથવા મોટું ઇન્વેસ્ટમેન્ટ કરવા જઈ રહ્યા છો તો આજે થોડું એમાં સંભાળવું અથવા તો આજે અવોઇડ કરી અને બીજા દિવસ પર લઈ જવું તમારી માટે હિતાવહ રહેશે. સરકારને લગતા કામકાજ કરી રહ્યા છો અથવા તો સરકારી કામકાજ કરી રહ્યા છો તો ખૂબ જ સાચવવાની જરૂર છે, એમાં તમને પ્રોબ્લેમ આવવાની શક્યતાઓ છે. ઓવરઓલ આજનો દિવસ છે એ થોડો પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિ માટે આજનો દિવસ છે એ પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. દરેક ક્ષેત્રમાં કોસ્મોવાઇબ પચાસ ટકા મળી રહ્યા છે. હેલ્થમાં તો ફક્ત ત્રીસ ટકા કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. આજે બની શકે કે તમે ધારેલા કોઈ પણ કામને તમે એક જગ્યા સુધી પહોંચાડી ના શકો અને જેના કારણે તમને ફ્રસ્ટ્રેશન આવે, તમને તકલીફ આવે, તમને દુઃખ અનુભવાય અને એની અસર તમારા કામ ઉપર, તમારા સંબંધો ઉપર અને તમારા હેલ્થ ઉપર પડશે. જો તમે કોઈ લાંબી બીમારીથી પીડાઈ રહ્યા છો અથવા તો કોઈ સમસ્યા તમને હેલ્થમાં છે તો આજે તમારે હેલ્થ માટે સાચવવું ખૂબ જ જરૂર છે. વેપાર વર્ગને આજે ધંધામાં નુકસાન થવાના યોગ છે. જો ખાસ કરીને કોઈને તમે પૈસા આપવાના હોય અથવા તો કોઈ પાસેથી પૈસા લેવાના હોય તો બની શકે કે આજે પૈસાની લેવડ દેવડમાં તકલીફ થાય. આજે સૌથી વધારે સાચવવાનું છે તમારે તમારા સ્વાસ્થ્યને. સ્વાસ્થ્યને સાચવશો તો દરેક વસ્તુ તમારી સારી થશે.
કન્યા રાશિ માટે પણ આજનો દિવસ છે પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. ફાઇનાન્સ એટલે કે તમારા આઉટકમમાં ફક્ત ત્રીસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. માટે આજે જ્યાંથી તમારે રિઝલ્ટ મેળવવાનું છે, જ્યાંથી તમારે આઉટકમ જનરેટ કરવાનું છે, પૈસા મેળવવાના છે, તો એવા દરેક કાર્યોમાં આજે તકલીફ પડવાની શક્યતા છે, સાચવજો. આજે કાર્ય કરવામાં પણ તમને મૂડ નહીં આવે, કોઈ કાર્ય કરો છો તો એ બગડશે અથવા તો દસ મિનિટના કામ માટે તમારે અડધો કલાક, કલાક ઇન્વેસ્ટ કરવો પડે એવું લાગી રહ્યું છે. માટે આજે ફોકસ છે થોડું ડાયવર્ટ કરજો. આજે લવમાં એટલે કે તમારા અંગત સંબંધો માટે વાઇબ્સ સારા મળી રહ્યા છે નેવું ટકા. તો આજે તમારો જો કોઈ સાથે ઝઘડો થયો છે અથવા તો તમારા દાંપત્ય જીવનમાં તકલીફ થઈ છે, તો તમારા પત્નીને તમારા લાઈફ પાર્ટનર સાથે તમે કંઈ બહાર જવાનો પ્લાન કરી શકો છો અથવા તો તમારા સંબંધોને સુધારવા માટેની કોશિશ કરી શકો છો. એમાં તમને આ સમયે અવશ્ય સફળતા મળશે. તો તુલા રાશિ માટે આજનો દિવસ આઉટકમ પણ સારું નહીં આવે, કામ કરવામાં પણ તકલીફ થશે અને તમે ધાર્યા પરિણામ આજે મેળવી નહીં શકો. જો તમે ભાગીદારીમાં વેપાર કરી રહ્યા છો અને ભાગીદારો વચ્ચે કંઈ તકલીફ છે તો એને આજે દૂર કરવાની કોશિશ ના કરતા. આજે સંબંધો વધારે વણસી શકે છે. જે લોકો પોતાના લગ્ન માટે, વિવાહ માટે રાહ જોઈ રહ્યા છે એ લોકોએ પણ આજે રાહ જોવી પડશે. આજે એમને ધાર્યું રિઝલ્ટ મળશે નહીં. સામાજિક રીતે પણ આજે છે એ સમય છે થોડો પ્રતિકૂળ છે. ગ્રહો આજે તમને સપોર્ટ કરી રહ્યા નથી. જે પણ કરવાનું છે તમારે તમારી મહેનતથી, તમારી કાર્યકુશળતાથી કરશો તો એમાં રિઝલ્ટ મળશે, પણ ધાર્યું પરિણામ મેળવવા માટે હજુ પણ રાહ જોવી પડશે. વાત કરીએ વૃશ્ચિક રાશિની, તો વૃશ્ચિક રાશિ માટે પણ દિવસ છે એ આજે મધ્યમ જણાઈ રહ્યો છે. આજે તમારા કામ માટે તમારે ખૂબ લાંબો સમય ઇન્વેસ્ટ કરવો પડશે અને જો તમે વેપાર વર્ગ છો અને આજે કોઈ મોટી ડીલ કરવા જઈ રહ્યા છો તો પ્રોપર પ્લાનિંગ સાથે, પ્રોપર ડોક્યુમેન્ટ સાથે જવું તમારી માટે જરૂરી છે. બની શકે કે આ ડીલ તમારી આજે ના થાય અથવા તો એમાં કોઈ તકલીફ આવે. જીવન સાથી સાથે સંબંધ તમારા સારા બની રહેશે. તમારા સામાજિક સંબંધો, તમારા અંગત સંબંધો તમને આજે મદદે આવશે. જો કોઈ લોન માટે અપ્લાય કર્યું છે અથવા તો ઇન્વેસ્ટમેન્ટ લેવા માટેની વાત છે તો એમાં પણ આજે પ્રોબ્લેમ થવાની શક્યતાઓ છે. સ્વાસ્થ્ય તમારું એવરેજ મધ્યમ રહેશે. સ્વાસ્થ્યમાં કોઈ મોટા ફેરફાર જણાઈ રહ્યા નથી.
તો વૃશ્ચિક રાશિ માટે પણ દિવસ છે એ આજે મધ્યમ જણાઈ રહ્યો છે. આજે તમારા કામ માટે તમારે ખૂબ લાંબો સમય ઇન્વેસ્ટ કરવો પડશે અને જો તમે વેપાર વર્ગ છો અને આજે કોઈ મોટી ડીલ કરવા જઈ રહ્યા છો તો પ્રોપર પ્લાનિંગ સાથે, પ્રોપર ડોક્યુમેન્ટ સાથે જવું તમારી માટે જરૂરી છે. બની શકે કે આ ડીલ તમારી આજે ના થાય અથવા તો એમાં કોઈ તકલીફ આવે. જીવન સાથી સાથે સંબંધ તમારા સારા બની રહેશે. તમારા સામાજિક સંબંધો, તમારા અંગત સંબંધો તમને આજે મદદે આવશે. જો કોઈ લોન માટે અપ્લાય કર્યું છે અથવા તો કોઈ ઇન્વેસ્ટમેન્ટ લેવા માટેની વાત છે તો એમાં પણ આજે પ્રોબ્લેમ થવાની શક્યતાઓ છે. સ્વાસ્થ્ય તમારું એવરેજ મધ્યમ રહેશે. સ્વાસ્થ્યમાં કોઈ મોટા ફેરફાર જણાઈ રહ્યા નથી. તો મકર રાશિ માટે આજે દિવસ છે સામાન્ય રહેવાનો છે. આજે તમારા કરિયરમાં અને ફાઇનાન્સમાં ચાલીસ અને ત્રીસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. મતલબ આજે કામ કરવામાં સરળતા નહીં રહે. ગૃહિણી વર્ગ છે તો બની શકે કે આજે દરેક કામ જાતે કરવું પડે, કોઈની મદદ ના મળી શકે. અને જો કર્મચારી વર્ગ છે તો આજે કામ કરવામાં સાનુકૂળતા નહીં જણાય, કોઈનો સપોર્ટ નહીં મળે. પ્લસ જે કંઈ પણ કામ કરી રહ્યા છો એમાં તમારા વિરોધ પક્ષ તમને અડચણ ઊભી કરી શકે તેવું લાગી રહ્યું છે. આજે સંબંધો માટે પણ દિવસ છે એ સારો નથી. જો તમે કોઈને મદદ ઈચ્છતા હો અથવા તો કોઈ સાથે સંબંધ સુધારવા માંગતા હો તો આજના દિવસે થોડું થોભી જાજો. જમીન મકાનના કામકાજમાં પણ આજે નુકસાન થવાના યોગ છે, માટે સર્વ કાર્યને આજે સાચવી સંભાળીને કરવું તમારી માટે જરૂરી છે. વાત કરીએ કુંભ રાશિની, તો આજે દિવસ છે ખૂબ જ સારો પ્રતીત થઈ રહ્યો છે. આજે કરિયરમાં અને ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ સો ટકા એંસી ટકા મળી રહ્યા છે, જેનો અર્થ છે કે તમે જે કાર્ય કરી રહ્યા છો એનું સો ટકા પરિણામ તમને પ્રાપ્ત થશે. કામમાં સરળતા રહેશે. કર્મચારી વર્ગને પોતાના બોસનો, પોતાના સબોર્ડિનેટ્સનો આજે હેલ્પ મળી રહેશે, જેના કારણે તમારું કામ સરળતાથી થશે. આર્થિક લાભ થવાના પણ યોગ જણાઈ રહ્યા છે. જો યાત્રા કરવાનું વિચારી રહ્યા છો તો આજે ટૂંકી યાત્રાના પણ યોગ બની રહ્યા છે. સંબંધોમાં પણ સુધાર થતો જોવા મળશે. ઓવરઓલ આજે દિવસ ખૂબ જ સારો છે. મીન રાશિની વાત કરીએ તો મીન રાશિ માટે આજે દિવસ છે એ મધ્યમ જણાઈ રહ્યો છે, પરંતુ કરિયર અને ફાઇનાન્સ એટલે કે તમારા કામમાં અને તમારા આઉટકમમાં ફક્ત ચાલીસ ટકા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, જેનો અર્થ છે કે આજે કામ અને કામનું પરિણામ એ બંનેમાં તકલીફ થવાના યોગ છે. સ્વાસ્થ્ય, સોશિયલ અને લવની વાત કરીએ તો કોસ્મો વાઇબ્સ સાઠ ટકા મળી રહ્યા છે, એટલે મધ્યમ છે. તમારું સ્વાસ્થ્ય જો બગડેલું હશે તો આજે સુધાર પર રહેશે. સંબંધો માટે આજે કોઈ મોટા ફેરફાર જણાઈ રહ્યા નથી. કોઈ સંબંધમાં સારું કામ કરવું છે અથવા તો કોઈ સંબંધને આગળ વધારવો છે તો હજી આજનો દિવસ થોભી જવું તમારી માટે જરૂરી છે. હેલ્થ પણ તમારી સુધાર પર રહેશે. ઓવરઓલ દિવસ આજે સામાન્ય રહેશે. શુભમ.